નમસ્કાર. ચૈત્ર મહિનો એટલે કીડીઓને કીડિયારું પૂરવાનો મહિનો. હા, આપણી ભારતીય સંસ્કૃતિમાં આપણી આધ્યાત્મિક શક્તિને ઉજાગર કરવા, વધારવા આપણે કીડિયારું પૂરીએ છીએ. આપણે ઘરે વર્ષે 12 મહિનાનું કરિયાણું આ જ મહિનામાં ભરીએ છીએ ને? હા, તો આ કીડીઓને પણ આ મહિનાઓમાં પોતાનો ખોરાક ભેગો કરવાનો મહિનો છે. તો આ પવિત્ર મહિનામાં આપ પણ કીડિયારું પૂરજો અને પુણ્યનો લાભ લેજો. આજે આપણી સાથે યુવાનો, હા, આ ભારત દેશની શક્તિ યુવાન છે. એ યુવાનો મને પણ આ કીડિયારું પૂરવાના પુણ્યના કામમાં સાથે જોડે છે. તો આપ પણ આ પુણ્યના કામનો લાભ લો અને વિડીયોમાં આગળ જોતા રહેજો, ખૂબ સરસ મજા આવશે, પ્રકૃતિનો આનંદ. હા, જોડાયેલા રહો. બસ પરોપકારી કાર્યોની શરૂઆત થઈ ગઈ છે પ્રકૃતિના ખોળે અને દક્ષિણ ગુજરાતના નયન રમણીય પ્રવાસન સ્થળ તરફ, અને સાથે મિત્રોનો સાથ, સહકાર અને સથવારો.
અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત, જય ગિરનારી.
મિત્રો, ગઈ રાત્રે લગભગ 4-5 પરિવારના સભ્યોએ શ્રીફળની અંદર શુદ્ધ ઘી, ગોળ, લોટ ભરીને પોતાનો સેવાભાવી પરિશ્રમ આપ્યો, તે કદી ના ભૂલાય. વંદનીય. કહેવાય છે ને, વિચાર કરવો અને વિચારનો અમલ કરવો એ જ વાત નવી પેઢીને પ્રેરણા પૂરે છે. હા સાહેબ, નમન. ઓકે મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ સુરત જિલ્લાના વ્યારા તાલુકામાં આવેલું આંબાપાણી ઇકો ટુરિઝમ સ્પોટ પર. ખૂબ જ નયન રમણીય જગ્યા. વાહ. બસ હવે જે સેવામાં આવ્યા હતા તે સેવાનો લાભ લઈએ. હા, કહેવાય છે ને, હૃદયથી કરેલો પ્રેમ, મુખથી લીધેલું ભગવાનનું નામ અને દિલથી કરેલી સેવા ક્યારેય વ્યર્થ જતી નથી. જય હો, જય હો.
કૃષ્ણ ગોવિંદ હરે मुरारी, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा।
પૂર્વ.
पितु मात स्वामी सखा हमारे, पितु मात स्वामी सखा हमारे, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा। ठाकुर हमारे प्राणों से प्यारे, तुम हो हमारे हम हैं तुम्हारे, हे नाथ नारायण वासुदेवा।
કોથળો લઈને.
कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा। गैया चरैया माखन चुरैया, गैया चरैया माखन चुरैया, दीनों की नैया के तुम ही खिवैया, हे नाथ नारायण वासुदेवा। गोविंद मेरो है गोपाल मेरो है, गोविंद मेरो है गोपाल मेरो है, श्री बांके बिहारी नंदलाल मेरो है। गोविंद मेरो है गोपाल मेरो है, श्री बांके बिहारी नंदलाल मेरो है। गोविंद मेरो है गोपाल मेरो है, गोविंद मेरो है गोपाल मेरो है, श्री बांके बिहारी नंदलाल मेरो है। गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, राधा रमण हरि गोविंद गोविंद मेरो है गोपाल मेरो है, गोविंद मेरो है गोपाल मेरो है, श्री बांके बिहारी नंदलाल मेरो है। गोविंद मेरो है गोपाल श्री बांके बिहारी नंदलाल मेरो है, गोविंद मेरो है, गोपाल मेरो है, गोविंद मेरो है, गोपाल मेरो है।
જો
श्री बांके बिहारी नंदलाल मेरो है।
વાહ રાકેશભાઈ વાહ.
એનો
गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो, राधा रमण हरि गोविंद बोलो, गोविंद बोलो।
આ વ્યક્તિ અહીંયાના રહેવાસી છે, એમની સાથે અહીંયાના વિશે થોડું જાણીએ અને એમની સાથે વાત કરીએ. તમે અહીંયાના રહેવાસી છો કાકા?
હા, સારું, આમળિયા ગામનો રહેવાસી છું.
ઓકે, તો અહીંયા લોકો ક્યારે આવતો હોય અને શાના માટે આવતા હોય તેના વિશે જરા જણાવો.
લોકો આવે, હા, સુરતથી આવે છે, અમુક બીજા ગામોથી આવે છે. પછી અમુક પેલું શું કે જે કીડી મકોડી માટે જે તમે ખોરાક જે અહીંયા મૂકે છે એ બધું કઈ જીવ જીવાત કાં તો કઈ જનાવર એવું એ લોકો ખોરાક દે.
હા, અમે આંબા પાણી કરીને એક એરિયો છે, પદમ ડુંગરીની બાજુમાં આવેલો છે. ત્યાં કીડીને ખોરાક મળી રહે 12 મહિના માટે. તો આ ચૈત્ર મહિનાનો જે મહત્વ છે, જે માતમ છે, તેના માટે અમે લોકો અહીંયા કીડીનો ખોરાક માટે આવ્યા છીએ આપવા માટે. અને આ અહીંયાના રહેવાસી છે, એમની સાથે આપણે વાત કરી.
તો કાકા, આ ખૂબ સુંદર પ્રકૃતિ છે, તો એ પ્રકૃતિ વિશે થોડીક વાત જણાવો ને.
બરોબર. આપણે કુદરતી રીતે આપણે જે અમે અહીંયાના રહેવાસી છે, અમે આ જંગલ સાથે અમે છે ને સંકળાયેલા માણસો છીએ. એટલે પ્રકૃતિ છે એટલે સૌંદર્ય, સૌંદર્ય એટલે સર્વશ્રેષ્ઠ, સર્વશ્રેષ્ઠમાંથી એકમાં એક એક છે જંગલ ને પ્રકૃતિ ને સૌંદર્ય. એના માટે ખૂબ જ સરસ જે તમે આયોજન કર્યું એ ખૂબ સરસ.
જંગલમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે?
અહીંયા જંગલમાં તો ખાસ કરીને દીપડા છે, પછી ચિત્તો છે, પછી અમુક છેવાડે છેવાડે વાઘ છે. હા,
કોઈ માણસોને કોઈને હેરાન કરે એવું કોઈ?
ને માણસોને જયારે આપણે એ લોકોને સંછેડીએ તો જ એ પુકાર બને, ત્યાં સુધી કઈ કરતું નથી.
સાચી વાત છે.
અને કે અને આ જાળી જે મારેલી છે ત્યાં, એ કેના માટે મારેલી?
ના, જાળી એ છે ને પ્લાન્ટેશન હશે, પેલું પ્લાન્ટેશન જે વૃક્ષારોપણ માટે જે ખરેખર આયોજન થતું છે એના માટે આમ જાળી બાંધે, કોઈ ઢોર નહીં ઘૂસે તેના માટે.
હવે માણસો લોકો જઈ શકે?
હા, જોઈ શકે છે, ફરવા માટે જોઈ શકે.
તો કાકા, આપણે ફરવા માટે અત્યારની આ યુવા પેઢી બહુ બહાર જાય, વિદેશ જાય ને કઈ, પણ આ એની નજીકની પ્રકૃતિ છે એ જોવા આવે એની માટે કંઈક બે શબ્દો અમારા દર્શકોને.
સરસ મજાની વાત કરી. આપણે અમુક માણસો જો આપણે દેશ છોડીને બીજે જગ્યાએ જાય તે ખરેખર જે આદિવાસી જે આ બાજુ પ્રકૃતિ છે, સૌંદર્ય છે, જો અહીંના લોકો બહારના શહેરી લોકો છે એ લોકો અહીંયા આવીને આ પ્રકૃતિનું સૌંદર્યને જોઈ તો બહુ જ સરસ છે, બહુ સરસ. ખરેખર દૂરથી આવેલા જે વ્યક્તિ છે, આપણે સુરતના છે, પછી બીજા ગામના છે, બીજા શહેરીના જો વિસ્તારમાં આવે તો લોકોને ખરેખર રોજીરોટી બી મળે ને કોઈ બી આમ પોતાની પ્રકૃતિ છે જંગલી પેદાશો લાવીને કોઈ વેચે તો સરસ મજાનું રોજગાર પણ મળી શકે એવી તકો ઊભી થાય.
તમારા ગામમાં ટોટલ વસ્તી કેટલી હશે?
અમારા ગામમાં લગભગ, અમારા આંબણિયા ગામમાં લગભગ છે ને 1500 થી 2000 જેવી ખરી.
અને એ કામ શું કરે અહીંયાના લોકો?
એના માટે જે અમુક ભણતર માટે છે, સ્વરોજગાર માટે કઈ રોજી તો નથી મળતી ગામડામાં, એટલે બહુ રોજગાર નથી મળતો.
એટલે ખેતી?
હા, ખેતીવાડી, ખેતીવાડી સંકળાયેલા.
આપણે ખરેખર જે વાત કરીએ છીએ કે આ આદિવાસી વિસ્તારનો વિકાસ, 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 પણ વિકાસ કઈ રીતના થશે? આપણે ત્યાં જાશું, કોઈ ખરીદી કરશું, ત્યાંની વસ્તુ બહાર વેચશું, ત્યારે આ વિસ્તારના લોકોનો, આ વિસ્તારનો વિકાસ થશે. આદિવાસી જાતિનો વિકાસ આપણે વાત કરીએ છીએ, પણ એ વિકાસ આપણે જ કરવો જોશે. આપણે ત્યાં પ્રવાસન સ્થળો, આપણા નજીકના પ્રવાસન સ્થળો કે જે પ્રવાસન સ્થળોમાં આપણે જવાથી ત્યાંના લોકોનો વિકાસ થાય, ખરેખર એ સાચો વિકાસ છે. રજાના દિવસોમાં આ પરિવાર આ સેવાકીય પ્રવૃત્તિઓમાં ભાગ લે છે. આપની તમામ સેવાઓને વંદન છે. સતત આપને જોઈને નવી પેઢી અને આજના યુવાનો આપણી ભારતીય સંસ્કૃતિની આ પરંપરાને જાળવી રાખશે. વંદન. જય શ્રી રામ.